હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ ચૌદ રે પંખીડા સુખથી ચણજો. પાઠ ચૌદના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચૌદ રે પંખીડા સુખથી ચણજો. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. સવાલ નંબર એક, કવિએ પોતાને ગાય સાથે શા માટે સરખાવ્યા? જવાબ થશે અ, ગાયની જેમ નુકસાન ન પહોંચાડે છે માટે. સવાલ નંબર બે, આપેલા શબ્દમાંથી કયો શબ્દ ઉપવનનો સમાન અર્થ ધરાવતો નથી? જવાબ થશે વન. ત્રણ, કવિએ મળીને શું સૂચના આપી હશે? કવિએ માળીને પક્ષી તરફ કંઈ પણ ન ફેંકવાની સૂચના આપી હશે. પ્રશ્ન નંબર બે, અર્થભેદ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ આપ્યું છે વીસી ભોજનાલય અને વીસી એટલે વીસનો સમૂહ, બંનેના વાક્ય બનાવેલા છે. એવી રીતે આપણે પર અર્થનો ભેદ દર્શાવી વાક્ય બનાવવાના છે. એક, કોષ તો સંગ્રહ અથવા ભંડાર થશે અને કોષ તો દોઢ માઇલનું અંતર થશે. બંનેના વાક્ય બનાવીએ. રાજાએ ગરીબો માટે પોતાનો કોષ ખુલ્લો મૂકી દીધો છે. વાક્ય બીજું થશે, સાધુએ ચાર કોષ ચાલીને આરામ કર્યો. ત્યારબાદ બે, મેષ તો કાજળ અને મેષ તો એક રાશિ. વાક્ય છે માતાએ બાળકને મેષ આંજી. બીજું વાક્ય છે મારું નામ મેષ રાશિ પરથી પાડવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જે વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા વાક્ય પણ બનાવી શકો છો. ત્રણ, લેશ તો થોડુંક અથવા જરાક, લેસ તો જારીવાળી કોર કે કાપડની પટ્ટી. વાક્ય થશે એને ઘણું સમજાવ્યું પણ એના વર્તનમાં લેશ માત્ર ફરક પડ્યો નહીં. બીજું વાક્ય છે નેહાએ સોનેરી લેસવાળી સાડી ખરીદી. ચોથું છે એક પ્રકારનું પ્રાણી ઉંદર અને બીજું છે ઉદર તો પેટ. ઉંદરનું ગામ લોકો ઉંદરના ત્રાસથી હેરાન થઈ ગયા છે અને ઉદરનું વાક્ય છે ઉદર ભરવા માટે ઘણા લોકો કાળી મજૂરી કરે છે. ત્યારબાદ પાંચમું છે જગ તો દુનિયા અને જંગ તો યુદ્ધ. વાક્ય છે ગુજરાતીઓ વ્યાપાર માટે જગવિખ્યાત છે. બીજું વાક્ય છે ધૂળો ચોરો સાથે જંગ ખેલવા લાગ્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એક, પક્ષીઓ શા માટે માણસોથી ડરે છે? માણસો પક્ષીઓને નુકસાન પહોંચાડી શકે, તેમનો શિકાર કરી શકે એટલા માટે પક્ષીઓ માણસોથી ડરે છે. બે, કવિ પક્ષીઓને કેવો દિલાસો આપે છે? કવિ પક્ષીઓને સમજાવે છે કે પાસે જેવી ગાય હતી એના જેવો જ હું છું, તમારે મારાથી ડરવાની જરૂર નથી. મેં માળીને પણ તમારી તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે.
ત્રણ, કુદરત તણા સામ્ય અંગે તમે શું સમજ્યા? કુદરતે સૌને સમાન અધિકારો આપી સૌને સમાન બનાવ્યા છે. ચાર, પક્ષીઓની જેમ મનુષ્ય કઈ વાતથી ડરતા હશે? મનુષ્ય તેમને હેરાન કરતા હોય તેવા લોકોથી ડરતા હશે. પાંચ, પશુ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતી તમે જોયેલી ફિલ્મનું નામ લખવાનું છે. પશુ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરતી મેં જોયેલી ફિલ્મ છે હાથી મેરા સાથી. તમે બીજા કોઈ ફિલ્મનું પણ નામ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના ઉત્તર લખો. એક, પક્ષી ઘર વિહોણા બને તેવા સંજોગોમાં તેના માટે તમે શું કરશો? આજના સમયમાં વૃક્ષો કપાવવાને લીધે ઘણા પક્ષીઓ ઘર વિહોણા બની જતા હોય છે. આવા પક્ષીઓ માટે આપણે ઘણું કરી શકીએ, જેમ કે પક્ષીઓ માટે નવા વૃક્ષોનું વાવેતર કરી શકીએ, ગામમાં ચબૂતરો બનાવી તેમના માટે રહેવાની વ્યવસ્થા કરી શકીએ, આપણા ઘર, ખેતર, વાડીમાં પક્ષીઓ માટે માળાઓ બાંધી શકીએ જેથી તેમાં પક્ષીઓ વસવાટ કરી શકે. આવી રીતે તમે પક્ષીઓ માટે શું કરશો તે અહીંયા લખવાનું છે. બે, માણસ શોખ માટે પક્ષીઓને પાંજરામાં પૂરે છે, શું તે યોગ્ય છે? શા માટે? આજકાલ ઘણા લોકો પોતાના ઘેર શોખ ખાતર પોપટ, કોયલ, ચકલી જેવા પક્ષીઓ પાળતા હોય છે. ઘણી વખત કબૂતર પણ લોકો પાળે છે અને તેમને પાંજરામાં પૂરવામાં આવે છે. પાંજરામાં પૂરાઈને રહેવું તેમને ગમતું નથી. તેઓ પણ ખુલ્લા આકાશમાં ઉડવા માંગે છે. આપણે તેમને પાંજરામાં પૂરીને તેમની સ્વતંત્રતા છીનવી લઈએ છીએ. પાંજરામાં તેમને તેમનો માલિક આપે ત્યારે જ ખાવા પીવાનું મળે છે. જ્યારે જો તે સ્વતંત્ર હોય તો પોતાની રીતે ખાવા પીવાનું શોધી શકે છે. સ્વતંત્રતા દરેકને ગમે છે. આથી મારા મતે પક્ષીઓને પાંજરામાં પૂરવા તે યોગ્ય નથી. તમે તમારો જવાબ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, તમને ગમતા પ્રાણી પક્ષીનું નામ કલાત્મક અક્ષરોમાં લખવાનું. મેં અહીંયા ઉદાહરણ છે ચકલી. એવી રીતે તમે તમને મનગમતું કોઈ પણ નામ લખી શકો છો. મેં ઘોડો, હાથી, મોર, કોયલ આવા નામ લખ્યા છે. તમે તમારી રીતે તમને મનગમતા પક્ષી અથવા પ્રાણીનું નામ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, મનુષ્ય સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વચ્ચે મિત્રભાવ જાગે એ માટે તમે કેવા પ્રયત્ન કરશો? જવાબમાં લખી શકાય, મનુષ્ય સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ વચ્ચે મિત્રભાવ જાગે તે માટે આપણે ઘણું બધું કરી શકીએ. આપણી આસપાસ રહેતા પ્રાણીઓ અને પક્ષીઓના ભોજન અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. તેમને રહેવા માટેની યોગ્ય વ્યવસ્થા શક્ય હોય તો કરવી જોઈએ. ક્યારેક તેઓ બીમાર પડે તો તેમને યોગ્ય સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. કોઈ આવા પ્રાણીઓને હેરાન કરતું હોય તો તેમને અટકાવવા જોઈએ. આવું કરવાથી મનુષ્ય અને પ્રાણી વચ્ચે મિત્રતા ભાવ જાગશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, કલાપીનું અન્ય કાવ્ય ઇન્ટરનેટ કે અન્ય માધ્યમથી શોધીને લખવાનું છે. મેં અહીંયા એક કલાપીનું કાવ્ય એક ઘા તે લખ્યું છે. તમે તમને મને ગમતું બીજું કોઈ કાવ્ય હોય તો તમે તે પણ લખી શકો છો. એક ઘા એટલે તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો. આ કાવ્ય મેં અહીંયા લખ્યું છે. તમે તમને મનગમતું બીજું કાવ્ય પણ લખી શકો છો. આ કાવ્ય આ મુજબ લખશો.
પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ કરવાની છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે ફકરો જોવાનો છે અને પછી તમારે તે ફકરો વાંચી તમે કેટલા સમયમાં આ ફકરો વાંચ્યો છે તે અહીંયા લખવાનું છે. પ્રથમ પ્રયત્ને જેટલો સમય લાગે તે લખવાનું છે, બીજા પ્રયત્ને જેટલો સમય લાગે તે લખવાનું છે અને ત્રીજા પ્રયત્ને જે સમય લાગે તે લખવાનું છે. મારે વાંચતા આટલે સમયનો ડિફરન્ટ થયો છે, તમારે તમારો જે સમય હોય તે લખવાનો છે. અહીં આપણા પાઠ ચૌદના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ગુજરાતી ધોરણ સાત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.